એટલે શું છે આવું? સેવા થઈ ગયા છે, શું આ થાય વળી ગયા છે. મારો બેટું શું શું છે વળી ગયા છે. સવેથી દવાઈ નથી છાંટી, ચીવી વળી ગયા છે મારા બેટા. પેલા પરખા બહુ પરખા પરખા, એ પરખા, આયા આયા વાત કો
હા, બોલે.
પરખા આઈ તો મામકા ફરી ગયા.
આઈડા એ તો મને શું ખબર, સેવાન ખબર, સેવાન આઈડા.
એટલે સાહેબ દવા નથી છાંટી અને તો આ ચીવી વળી ગયા છે.
એ તો ભાઈ આપણને શું ખબર, સેવાન ખબર.
એ પરખા એક વાત કહું, ખોટું ન લાગે ને કહું, તે જ નથી છાંટી ને આમ આમ જતું રે પાછું.
ના, એટલે મેં સાંટી દઈને આમ મસ્ત સાંટી પડે, માર તો જેવો મસ્ત જશે કઈ એળું એ
આ તો ખાલી કહું છું, બધા છાંટી હોય તો આમાં જતું રહે વાય રાખી.
ના.
તો મારું બેટું શું શું છે હવે સવા દિન કેવા આવવું પડે. તો આઈ દે છે મમકા ફરી ગયા.
એ ગોસમાં ભાઈએ ગોસમાં દાજી રહ્યા છે પાટી બધા.
તું અહીં શું બેઠા બેઠા કરતો તારે?
એ તો ચેક કરતા તો ખંડ નહીં
ખડતો છે દેખાતું નથી, પણ હવે સાહેબ કઈ કહેતો નથી.
ફાયરો છે મારું બધું નામ નામ
હા રડો, હું જઉં તારા.
ખબર તો દવા મેં છાંટી પણ ઉડી લગભગ જતી રહી. મારું નામ ના આવે સારું છે. સારું કરી તો સૌથી જોડો કરે છે એટલે એને કીધું નહીં એટલે સારું છે. મારે હવે થઈ જવું પડે.
ત્યાં મને એમ તો લાગે છે પરખા ઉપર કે પરખે જ દવા છાંટી તેમાં આઈડા છે ને ગોલા આઈડા કેવા ઉભા તું ઓછા ને ઓછા આમાં લાગે પરખાનો, એટલે મારે કેવા જવું પડશે હવે ફટાફટ જવું છે. એ સવા બારી આય બારી.
બોલો.
એ સવા તું આટલે કને રહે છે તો એને ધ્યાન નહીં રાખતો.
હા હા, કેમ આઈડિયા તૈયારી છે તું?
એટલે આઈડા અંદર દિન જોઈએ રાખતા ચીવું શું છે હું પતા નતો વળી ગયું બધું.
તો મને મેં તો દવા છાંટી છે.
એટલે તું અંદર દિન જોઈએ રા, ઓલો પરખો એ બધું અંદર કપ કરીને જોયું લાગે દવા છાંટી.
કેમ કરવો?
એના પરખા ઓલો છે ને ઘઉં ઘઉં છે ને હીરો મને માનતો નતો, પણ એને દવા છાંટી મને એવું લાગે.
હા, હોય. હા, એવું હે?
હમ
હેડો તમારા હવે, હેડો મારે ગોવા ના હેડો. હું તો હેડો
હું આવું આગળ.
હેડો ને તો બસ પરખાની વાત.
હવે હવે તો માનતો નતો ભાઈ છે છે જોઈ તાર
આ શું છે? હે,
તું તો ઘરે ગયા છે તો આમ તો છે ને લે યાર શું છે સવા એ સવા બોલા એ મારે શું થઈ ગયું આખું બંનું અટક તો નહીં આવ્યું? એ સવા શું શું લે?
અલ્યા તો આઈડિયા છે થોડા પકડ્યા હતા.
એટલે એ શું તું એ મને તો બીવરાયા પણ અટક આવી શું આને?
ના ના,
આ પરખાના વાના છે ને. હોય અંદાજે આઈડા કેવા થઈ જવા છે.
પરખાના પોથા જડ હાલો એડન
હે હવે હટે પરખા તને ના
થોડો હાથ પડકા પાસે જાઉં મોટા મોટા તાતી રહ્યા.
એ સવા આ તો તો ઓછા છે લાગે લેટ તને હું બતાવું શું.
હું તને પ્રેમ એક વાત કહું, ખાતર નતું મળતું તારના પાંચ થેલા લાઈ લાશી દે.
હા એટલે આપણે ખાતર તો હાચી વાત નહીં મળતું ને પરખે દામાં દવા છાંટે ત્યાં વાયરાનું ઓલું થઈ ગયું.
હવે હું પરખા શું કરું?
એ પરખાને ખબર ના પડે કે આના ઈડા છે અહીં ના ખટાય.
પરખો હાશી કરીને આઈડા બગાડ્યા પણ એના જીવ તો ના છોડ.
પણ પાલ પાલે માતાના તો કેવું થઈ ગયું છે બધું આ.
પરખો તો તમને પાકી ખબર છે?
હે પરખે છાંટી મને પાકી ખબર તો નહીં મને.
હા હેડ લ્યો તાર. આપણે પહેલા એના ઘમ ચેક કરે, એને સોટી છે કે નહીં?
હારો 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 એટલે સવા
આ તો એ કઈ નકલી બહારી છે, એને જ છાંટી છે.
વાત તારી હાથી બહાર જો હાથી વાત.
પરખો ઘરે ગયો છે ને?
આમ તારી આ ચીલ ને હિલ ભર વળી જો ઈડા ના કોઈ તો છે.
હા હોય જ દો.
આ દવા પરખે છાંટી હવે સાબુત થઈ ગયું કમ્પ્લીટ.
ઓય હેડો હેડો, પરખાના તો ના મિલે.
પણ એને ખબર ના પડી.
પૈસા લ્યો, એક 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 આઈડાનો હિસાબ કરો.
એટલે આ પણ કેવા આઈડા થઈ ગયા રોજ ખરા. આ તારા આઈડા રે ગામમાં વનવે હાલતા હતા અને
આ પરખા એક એક દાણાનો હિસાબ લ્યો.
અને પરખે વનવે હાલતા હતા ને એટલે અંદર દવા છાંટી છે પાછી, તને ખબર નહીં પરખાય હોય.
ઓય પરખાની નથી હારા કઈ. હેડો પરખા પા હિસાબ લેવા પડશે.
હેડો
હા હા
હવે ઠંડી પડે રહી, હું ઘરે જાઉં અને મારું નામ ના આબુ જો ને ઘરે પાછો કહીશ મન પરખે ભાલો.
હારું, તમારું નામ નહીં આવે. રોટલા ખાઈને તમે સ્વેટર પહેરીને આવો તો હું તરવે લડાવું છું અને પછી પરખા હાદી થોડું હશે એમ.
હારું હારું એ હારું.
કાલનો મારો બેટો પ્રેમ હદી ઉધી અને હું તો તારિયાની તાર કાઢી કાઢીને થાકી ગયો. પરખા લીધી ને મારે રાતે જ જવું પડશે હવે. આ એટલે પ્રેમ હા
શું સવારી કહો રા તારી ઓળા ઓરા સરકાર મારો છે શું?
હોય જ દો. તમને કીન નતો પણ તરવે ના ના રડી એટલે પછી આ લીધી.
અરે પણ સવારે મારે કાળી ના હાલો હાલે.
તો તાર બુએ કુરો કાલ કે જતા રહેતા તાર
અરે કાલે હું જતો જ નતો રહ્યો લઈ ગયો પર હું
ફોન આ દો કાલનો પાહુરો ઓલો આપણે મેદન પડે ને એમાં બોલા પરખા તારો ફોન કરે અહીંયા આવશે નહીં.
હોય ફોન કરીને તું પણ મારે હું ઘરે મેં ના શું કરશે હવે?
માર પાસે આપણા ફોન નહીં. તો ચાર્જિંગ સારું રાખ કરતા
કોણ શું ને ઓન
નવાણું અઠાણું. આજ તો પરખા ના મેલું ગતું. હા પછી આઈ રે મારી બેટી હો એક નંબર.
સવારી ફોન કર્યો કે હું લઈને આવું રમ હોય હેડો મેદાનમાં.
હા કેમ હેડો મેદન હેડો. આ હતાડવા દે કોઈ પાડી જાય
હોય ને કાજ જ નહીં આવે થોડી હે.
આજે પ્રેમ એને ખબર પડે.
હા
પ્રેમ શું પડ્યું મારું કામ?
અરે પ્રેમાનો ફોન આવ્યો, પ્રેમ કે પરખણ બી જણાવ કે કોક કામ છે.
શું કામ હશે?
હા કશે કામ?
ભાડેદાર ખબર પડી જાય. હેડો.
સાહેબ તમે હારે ઉડાડો મારો માલ ઉડાડો.
તું ચમ કરે એટલે કરે છે. કાવે તમાર પાડોશી ને તમને ખબર હશે કાલે યાર દવા છાંટતો હતો કવાના.
હા, અરે હોય દવા તો છોડતો હતો.
મારા આઈડિયા તો કેવા કર્યા ખબર છે? ઈ તારા આઈડિયા તને ખબર, હું મારા ઘઉં ગમે એમ કરું, હું તમાર ઘઉં બાળી એલા. આ તો પણ મારા આઈડિયા છે સાંટી તું જો હે ઈ દવા ઉડી ગઈ તું મને મને એટલે મેં કીધું
અરે પણ એ મેં નથી કીધું, પૂછ સવા મેં તને કીધું છે?
ઈ શું લાગે મને?
હા,
હા, તો એને હારી તું તું એને હારી ચમ ચમ કે આઈડિયા મને કે એને મુજબ લાયો તને ખબર છે? બોલ, ચમ ખબર છે? બોલ બોલ બોલ. ઈ દેખ ને મારા આયો આયો તો. હા, એટલે મને ખબર પડી કે તારો પરખો હોય સો ટકા દવા છાંટી ગયો છે, એટલે હું કે મને હારી લઈને આવ્યો હતો. હે પ્રેમા, તેને કીધું ખા તારી મારી છોકર.
મારી માની શોગન સવાન પૂછ, મેં કીધું.
તે તું જૂઠું બોલે, જૂઠું બોલે. એમણે એમણે હમણે તને હું સમજાવ.
એટલે શું છે?
એટલે શું છે? એટલે તારે તે દવા છાંટી ને એટલે હું આવ્યો તો આટો મારવા. એ આટો મારવા હું શું કરું? આટો મારવા આવ્યો ને હું, એટલે મેં હોગો આવ્યો તો દવા હોજી હતી તાર કામ બાસ એકલી આવતી હતી. તો તારા વગર એ ચાલુ છે, તારે કાળું છે, કાળું બચાવ નહીં સાટી, ઈ કાળું બાળું ની સાટી નહીં.
હા,
તો મેં મારા કપાસ ઓલા ઘઉંમાં સાટી ને એટલે ઉડી જેમ હું શું કરું? તારા આઈડિયા હું સાટવા નહીં જો ફોન રખાય ઉપર ક્યાં રાખવાનું આવે છે, ખબર નહીં પડતી?
હા, તો પણ તારો ન્યાસો.
પણ ઘઉં ને છે ને નેટ લઈ ગઈ ને હમણાં એક જ ધારિયા ભાવ ઘઉં રવડતો હમણાં.
કાળો સમજાવું.
ઈ તો મારો હતો બાપ આઈને ગયા પણ તારા નેસ નહીં સાટા દી દવા શું તું ચારની વાત નું બોલ.
એ તો સમજાવે છે. અરે વાપર વાપર ના કરશો ને.
આ ચમ થાય?
નહીં, વર્ષો ને વર્ષો ને વર્ષો ને થાય પડશે, બધું થાય પડશે, વર્ષો.
એટલે તે જ કીધું એ વધારે ઊભા રહે, તેમાં ઊભા રહે.
બરોબર.
મેં નથી કીધું, કીધું તો ખરા તને, નથી કીધું.
હા, તેમાં ઊભા રહે.
હાથ વાળો
એ પરખા ઊભા રહે.
આંગળી
આંગળી ને લે, આઈડા ઊભા રહે. ભલે તે બાય દવા છાંટી રાડી નાખી.
આંગળી.
તને કહી દીધું તું આઈડા મારા તું સુધર્યા ને તો તારા પાસે એક એક દોણાનો હિસાબ લઈશ. હા, ઈ ફરે લેજે, આંગળી ને લઈશ રેડી. અને તું પાણી વાળી તારા કરે દવા ત્યાં છાંટી છે રેડી.
એટલે પાવર
એ દવા છે ને તને ખબર છે? હા, ખોળ બાવાની. હા, તો મારા આઈડા શું લે છાંટે તું? તારા તારા આઈડા ખોળ છે, બધું બળી જાય.
સવા
તને મેં ઘણી દવા હતી તારે કે પેલું મારે હતી ખડ બાવાની દવા હતી. હા, પાણી તો મારા આઈડા શું લે છાંટી?
હે,
પાણી વાળી
હા
આપણે બેન તો હેઠા વઢડા થયો, ભલે
એમાં શું કે
હા, મજા આવશે, જોવાની મજા આવશે.
વળતા મજા આવે રી, બહુ મજા આવે રી.
બોલ. તને કીધું તું આંગળી નાખી દઈશ મારા આઈડા ને કાંઈ શું?
અરે
એ સવા
હા,
થાપના છોડતા.
કદાચ સિંધા રાઈડા બળી ગયા તો આરો પૈસા આલવા આવશે.
મરી ગયા ને એક એક રૂપિયાનો હિસાબ લઈશ.
અરે અરે થાપના છોડતા પ્રકાશી.
અરે તો થાપ ક્યાં થોડે આડી એસી વળી થાપ તો થોડે.
અરે સાજી
મારા આઈડાનો હિસાબ લુવે રાડી. તું એક આઈડો બોલે તો હું તારા પાસે રૂપિયા રૂપિયાનો હિસાબ લઈશ.
સવા
તું તારા હિસાબ તને નહીં મળે, આજે નહીં મળે, કાલે નહીં મળે.
આ શું આખું ગામ અભડાવરા છો?
અલા પણ મારા આઈડા દવા છાંટી નતો રહે પરખો. એટલે મેં નથી છાંટી, એટલે છાંટી મારા ઘઉં ઘઉંમાં અને રસીરી ઉડી મેં હું શું કરું? ન્યા તો ફોર રખાય, હું એમ પૂછું.
એ તો પૈસા વાયરો છે પણ.
પણ મારા આઈડા ન્યા તો ફોર ના રાશી કર દો.
ને પણ એ તો હવે આડી હશે, બળ્યા છે તો.
વાર હોય તો ભાઈ તમે શું મને આજો.
સવા અરે એક રૂપિયો નહીં આવે ને આ અમારા આઈડા બળી જવાના છે કે હવે શું થાય?
ઓય ઈ તો તું જોઈને હમણે.
એ તો તાર તાર બળી જશે ને આવશે પરખો.
પરખા રૂપિયા નહીં આલ, તાર તારા આઈડા તારા ઘરે નાખ. તો બોલો રામી થાતો.
પરખા આઈડા બળ્યા તાર આલો પડે તાર.
હા, આઈડા પાણી વાળા ને પાતરા એવા ને એવા થાય છે, થાય તો મને હજાર રૂપિયા આલી દે. મારે હિસાબ રૂપિયા રૂપિયાનો મૂલી સાઈડ બોલ્યો.
એ તો પરખો પણ આવશે ઈ તો આઈડા બળશે.
આજે ની આલુ, કાલે ની આલુ, હું તો ઘરે આઈડ્યો. જામીન થાતો બોલે ને મોય પટાઈ નાખી પાછો ધારે આવતી ના પાછો.
પરખા એમ તો ના હોય કઈ કે આઈડા બાળ્યા
પાણી વાળા આઈડા એકદમ કડક ને કડક મારી આવે ના આવડે એમને આઈડો બળી ગયો તો.
કદાચ પાણી વાગતે બળી જાય તો પછી તમે તમારે કરી આવવું પડશે ને.
હા તો આલશું. હા એમ પાણી વાળ્યા વગર નહીં હવાનું પાણી આડું જુએ નકરી. હા, પાણી વાઈ જાય પણ જો આઈડા તો બળી ગયા ને તો મેં નહીં આવે. રેડી? હવાનું પાણી આડું,
ભટી ભટી શું કામ મરી જાય?
સવારી એ સવારી મન તો લાગતું નથી હવે ઊભા થાય હો.
રૂપિયા રૂપિયાનો હિસાબ. હવાનું પાણી આડું. આપણે પણ હિસાબની વાત કરી, રૂપિયા રૂપિયાનો હિસાબ લેવાનો.
હોય
પણ હું રામી થોડો છું, પણ આઈડા બળી જશે તો
હા તો રેડી. પાણી પણ હવાના પાંચ વાગે પાણી આડું જુએ, ઠારમાંથી પાણી આડી છે તો જ થાય છે. હા રેડી. વેલ તું પાંચ વાગે કે તો પાંચ વાગે સારું કરી.
એ વાત થાય તો આ તમે પ્રેમાનંદ કાળું બાજી ના રહેશો ને, કાળું વઢાડે વઢાડે મારી જશે તમે કેમ તમે વઢામાં એ રાજી થાય છે ઘણા.
બોલો. ઈ બે ઈ બે શેઠા દીદી વાતો કરતા હતા, લગભગ એની જ કરતા હતા એટલે
હા, એ તો તમારા ભાઈ તો ખૂબ રાજી થાય છે કેમ?
વળતા હતા એટલે રાજી થતા હતા, બડા આ હે તારા મુખ ટાઈમે.
પણ તારે એવું ચક્કર તારે ઓલા ઘઉં એડા બાળ્યા પર ત્યાં ખાય
ઈ તો જીવા દાડો ઈ તો પાણી વાય છે, હમણાં થઈ જાય છે મોટા રૂયા.
તાર તો બળી જાય ને તો પૈસા આલજે એમ ક્યાં દઈશ, નકર ભરતો તમે અમાર.
હું ના થાલવાનું ઈ તો કેવું પડે, ખાલી કાઢો કાઢ દો તમે. રાવી સાસન જામીન.
એ તો થોડું હેડો હેડો હવે વેરી દો હવે
હા
હા રોડ હવે કરી દઉં મારે.
આખું ગામ ભલામણ
હેડો, દોરાની ખાવા આવું હોય તો
ના હું મારે ઘરે.
અલા તારી મારો.
હાલતા એમ હેડો.